Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં ધોળા દિવસે ચોરીની વધતી ઘટનાઓથી સ્થાનિક રહેવાસીઓમાં રોષ ફેલાયો છે. હાઉસિંગ સોસાયટીમાં બાઇક અને બાઇકમાંથી પેટ્રોલ સાથે જ પાલતુ પશુઓ, ગેસ સિલિન્ડર, રોકડ અને સોના ચાંદીના દાગીના જેવી વસ્તુઓની ચોરીની ઘટનાઓએ લોકોને હેરાન કર્યા છે. આ સ્થિતિથી કંટાળેલા સ્થાનિક લોકો મોટી સંખ્યામાં બોરતળાવ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને પોલીસને કડક કાર્યવાહી કરવા તેમજ વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવાની માંગ કરી રહ્યા હતા.
તો મારા બકરાવાળામાં બકરા એકેય નહીં ને ત્રણ વાગ્યા પછીનો બનાવ બનેલ છે ને મને ત્રણ માથે શંકા છે કે ત્રણ માંથી એક તો નીકળશે જ તે, ને મને વિશ્વાસ છે પૂરેપૂરો કે ત્રણ બકરા કુલ પંદર ગયા છે, મોટા કુલ બાર ને ગીદડા ગણું તો પંદર. એ પોલીસ કાર્યવાહી કરશે, પોલીસ લાવશે પ્રોડક્શન અહીંયા પોલીસ ચોકીમાં, નામ અત્યારે નહીં આવે પછી એ પોલીસ કાર્યવાહી કરશે ને પછી પોલીસ એનું બધું રિકનેક્શન કરશે.
મારું નામ ફરીદાબેન છે. કુંભારવાડામાં ચારસો નવમાં રહું છું. મારા ઘરમાંથી હજી એક દોઢ વાગ્યો ને ત્યાં સિલિન્ડર શાંતિથી ને એ બાટલા કાઢી કાઢીને લઈને વ્યા ગયા છે. તો તો પકડીએ નહીં, આ કોણ કરે છે એ જ નથી ખબર પડતી.